નમસ્કાર મિત્રો, શ્રી લોકનિકેતન ટ્રસ્ટ બેલામાં અલગ અલગ જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો સંચાલક, લાયકાત શાળા સંચાલનનો અનુભવ અથવા નિવૃત્ત આચાર્ય, ગૃહમાતા, સ્નાતક કે સમકક્ષ, કમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક, પાંત્રીસ વર્ષ કે તેથી વધુ હોય તેવા ઉમેદવાર. ખેતી ગૌશાળા માટે વ્યવસ્થાપકની જરૂર છે. B R S, M R S, B S C, M S C agriculture હોય, કમ્પ્યુટર અને ઇન્ટરનેટ ઉપયોગની જાણકારી આવશ્યક છે. પાંત્રીસ વર્ષ કે તેથી વધુ. શિક્ષણ સહાયક બીએ, એમએ, બીએડ સામાજિક વિજ્ઞાનમાં, શિક્ષણ સહાયક કોમર્સમાં બીએડ, મનોવિજ્ઞાન અથવા અર્થશાસ્ત્ર વિષય લઈ શકે તેવા ઉમેદવાર. નઈ તાલીમ ગાંધી વિચારમાં રસ ધરાવનાર અનુભવીને અગ્રતા આપવામાં આવશે. લાયકાત ધરાવતા દંપતીને પ્રથમ પસંદગી અપાશે. પતિ પત્નીમાં પુરુષ ઉમેદવારને યોગ્ય કામ અને લાયકાત મુજબ વેતન આપવામાં આવશે. કેમ્પસ ઉપર રહેવું ફરજિયાત છે. રસ અને લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ સ્વહસ્તાક્ષરે લખેલ અરજી સાથે રૂબરૂમાં જરૂરી લાયકાત અને અનુભવના પ્રમાણપત્રની નકલ સાથે નીચે જણાવેલ સરનામે નવથી એક અને બેથી પાંચ દરમિયાન ઉપસ્થિત રહેવાનું રહેશે. સરનામું જોઈએ: શ્રી લોકનિકેતન ટ્રસ્ટ બેલા, ગામ બેલા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર હડદડ બોટાદમાં નવા સત્ર માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો ઇન્ચાર્જ આચાર્ય, લાયકાત B A, BCom, B S C, B Ed, M Ed અથવા પીટીસી, પાંચ વર્ષનો અનુભવ જરૂરી. મદદનીશ શિક્ષક બીએ, એમએ, બીએડ, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, સ્પોકન ઇંગ્લિશ. મદદનીશ શિક્ષક બીએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર, ગણિત અને વિજ્ઞાન. મદદનીશ શિક્ષક પીજીડીસીએ, બીસીએ અથવા એમસીએ કમ્પ્યુટરમાં. મદદનીશ શિક્ષક પીટીસી અથવા ડીએલઈડી તમામ વિષયો બાલવાટિકાથી ધોરણ આઠ સુધી. મદદનીશ શિક્ષક પ્રી પીટીસી જુનિયર કેજી અથવા સિનિયર કેજીમાં. ક્લર્ક અથવા રિસેપ્શનિસ્ટ બીએ, બીકોમ, પીજીડીસીએ અથવા બીસીએ, કમ્પ્યુટરના જાણકાર. બસ ડ્રાઈવર ડ્રાઇવિંગ લાયસન્સ હોય તેવા અનુભવીને અગ્રતા. બસ કંડક્ટર, સિક્યુરિટી, પટ્ટાવાળા, સફાઈ કામદાર ધોરણ આઠ પાસ અનુભવીને અગ્રતા આપવામાં આવશે. ઉપરની તમામ પોસ્ટ માટે અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે, જેથી અનુભવની વિગતો અને પ્રમાણપત્રો જોડવા અવશ્ય છે. રસ ધરાવનાર ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરોમાં ફોટોગ્રાફ સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની નકલો, જેવા કે લિવિંગ સર્ટિફિકેટ, ધોરણ દસ બાર, ગ્રેજ્યુએટ, બીએડ, પીટીસી જેવી તમામ ડિગ્રીની માર્કશીટો, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ તેમજ મોબાઈલ નંબર અવશ્ય નોંધવા. અધૂરી વિગતો કે ઉપરોક્ત દર્શાવેલ તમામ પ્રમાણપત્રોની નકલો જોડ્યા વગરની અરજીઓ અમાન્ય ગણાશે. જાહેરાત પ્રસિદ્ધ થયાથી દસ દિવસમાં રૂબરૂ કે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે.
અરજી મોકલવાનું સરનામું: સંચાલક શ્રી, આચાર્ય શ્રી, શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર, તુરખા રોડ, પાંજરાપોળ, હામુભાઈની વાડી પાસે, હળદળ, તાલુકો જિલ્લો બોટાદ. ત્યારબાદ જોઈએ શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય, ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સેક્શનમાં, નીલમબાગ સર્કલ, ભાવનગરમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. મેલ પિયુન, મિનિમમ ક્વોલિફિકેશન દસ પાસ હોય તેવા ઉમેદવાર પણ અહીં અરજી કરી શકે છે. તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સવારે આઠથી અગિયાર સુધીમાં રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ આર્ટ્સ કોમર્સ એમએ કોલેજ રાજુલા માટે સ્ટાફ જોઈએ છે. બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત Arts and Commerce and M A College Rajula માટે નીચેના શૈક્ષણિકની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નોર્મ્સ મુજબ જરૂરિયાત છે. જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ પંદરમાં લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે સ્વહસ્તાક્ષરે જરૂરી ડોક્યુમેન્ટ તથા પાસપોર્ટ ફોટા બે સાથે અરજીઓ મંગાવવામાં આવેલ છે. જગ્યાની વાત કરીએ તો પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી છે, પીટીમાં એક જગ્યા ખાલી છે, લાઇબ્રેરિયનની એક જગ્યા ખાલી છે. વ્યાખ્યાતા આર્ટ્સ કોલેજ માટે અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સંસ્કૃત, ગુજરાતી અને હિન્દીમાં જગ્યાઓ ખાલી છે. વ્યાખ્યાતા કોમર્સ કોલેજ માટે અંગ્રેજી, અર્થશાસ્ત્ર, એકાઉન્ટ અને કોમર્સમાં જગ્યાઓ ખાલી છે. વ્યાખ્યાતા એમએ કોલેજ માટે સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્રમાં જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અનુભવીને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું: નિયામક શ્રી, બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ કોલેજ રાજુલા, હીરાકુંજ બિલ્ડિંગ, જૂની દેના બેંક સામે, રાજુલા, જિલ્લો અમરેલી.